ભરૂચના વર્ષ 2017ના ચકચારી હાંસોટ સાબિર કાનુગા હત્યા પ્રકરણમાં 10 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારાઈ છે, જ્યારે બેને નિર્દોષ છોડવામાં આવ્યા છે. ટ્રાયલ દરમિયાન એકનું મોત થયું હતું. બે જૂથ વચ્ચે ચાલતી ગેંગવોરમાં હત્યા થઈ હતી. હાંસોટમાં પપ્પુ ખોખર અને સાબિર કાનુગા વચ્ચે 2015 બાદ આધિપત્ય સ્થાપિત કરવા ગેંગવોર શરૂ થઈ હતી. ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં બંને જૂથો વર્ચસ્વ જમાવવા મરણિયા બન્યા હતા. દરમિયાન 6 જૂન 2017માં મલેકવાડા ખાતે રહેતા કોંગ્રેસના અગ્રણી સાબિર કાનુગાની ગોળી મારી હત્યા કરાઈ હતી, જે અંગે હાંસોટ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે પપ્પુ ખોખર સહિત કુલ 13 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જેમાં એક આરોપી વિદેશ ભાગી જતા પોલીસે 12 આરોપીની ધરપકડ કરી ચાર્જશીટ દાખલ કરી હતી. અંકલેશ્વર ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં આ ચકચારી હત્યા કેસ ચાલી ગયો હતો. સરકારી વકીલ એનવી ગોહિલ અને જેબી પંચાલની દલીલો, પુરાવાઓ, સાક્ષીઓની જુબાનીને આધારે જજ શ્રી પાંડેએ ચુકાદો આપ્યો હતો. અંકલેશ્વર કોર્ટ દ્વારા 6 વર્ષ બાદ 13 આરોપી પૈકી 10ને આજીવન કેદની સજા, 2ને શંકાનો લાભ આપી નિર્દોષ છોડવામાં આવ્યા છે. કોર્ટ કાર્યવાહી દરમિયાન દારુલ ઉલમના મુફ્તી અબ્દુલ્લાનું મોત નીપજ્યું હતું. ચકચારી સાબિર કાનુગા હત્યા કેસના ચુકાદાને લઈ અંકલેશ્વર કોર્ટ સંકુલ અને હાંસોટમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ચુકાદામાં કોર્ટે મોહમ્મદ સફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ઉર્ફે પાર્ટી ઇબ્રાહિમ ખોખર, ઇશ્તિયાક ઉર્ફે બાબા હનીફ ખોખર, અહમદ ગુલામ રસુલ અકા, સાજિદ ગુલામ રસુલ અકા, મકસૂદ ઉર્ફે મક્કા સબ્બીર અકા, મજીદ ગુલામ રસુલ અકા, બિલ્ડર સલીમ નસરુદ્દીન રાજને 10 આરોપીને આજીવન કારાવાસ ફટકારી છે. સાથે જ 23,000નો દંડ કર્યો છે.
તારીખ 6/6/2017ના રોજ હાંસોટ મુકામે સાબિર કનુંગાનું મર્ડર થયેલું હતું, જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને 14 આરોપીઓ વિરુદ્ધ આપેલી, જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા, બાકીના 13 આરોપી વિરુદ્ધ હાંસોટ પોલીસે ચાર્જશીટ કરેલું, જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એચડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં 10 આરોપીઓને આજીવન કેદ કરેલી ને 2 આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા, જે પૈકી મોહમ્મદ સફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ખોખર અને ઇશ્તિયાક ખોખર અને વગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને 2 આરોપીને શંકાનો લાભ આપી છોડી મૂકેલા. જે કેસ અમો સરકાર તરફે એનવી ગોહિલ તથા જેવી પંચાલ હાજર થયેલા હતા.